હાલો મિત્રો, ભરતીના નવા વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો હું ભરતી અપડેશન તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. આંગણવાડી ભરતી અંગે સૌથી મહત્વના મિત્રો સમાચાર આવ્યા છે. જે જે મિત્રો ફોર્મ ભર્યા છે, જે બહેનોએ, એ ખાસ કરીને આ વીડિયો જોવાનું ચૂકતા નહીં, બરાબર? તો કાર્યકર તેડા ઘરની ભરતી છે મિત્રો, એ બાર અને દસની લાયકાત સામે બીએડ પીટીસીની સહિતની ત્રેવીસ હજાર મહિલાઓની અરજી મિત્રો અરજી કરેલી છે. તો આમાં દસ બારનું તો મિત્રો કાંઈ આવવાની શક્યતા જ નથી, કારણ કે આપણે છે ત્રેવીસ હજાર મહિલાઓ છે, બીએડ અને પીટીસી કરેલા મહિલાઓ છે, એ આપણે તેડાઘર અને કાર્યકર આંગણવાડી ભરતી માટે છે મિત્રો આવેદન કરેલું છે. એટલે એ પણ મિત્રો જે બહેનો છે એ પણ ફોર્મ અહીંયા એપ્લાય કરેલા છે. કુલ આઠ હજાર એટલે સોરી આઠસો અઠ્યાસી જગ્યા એક જ માટે પચીસ હજાર પચીસ ઉમેદવાર રેસમાંથી ચૂંટણી પહેલા નિમણૂક પાત્રની શક્યતા. તો આપણે આ સરસ જે ભરતી છે એમાં એની સામે છે મિત્રો દસ બાર શૈક્ષણિક લાયકાત ધરાવે, પણ એની વિનાના મિત્રો છે બીએડ અને પીટીસી વાળી બહેનો પણ છે, એને પણ મિત્રો ફોર્મ ભરેલા છે. તો તેડા ઘર દસ હજાર અને તેડા ઘરનો પંચાવનસો પગાર રૂપિયા સામે પણ મિત્રો છે. અત્યારે બીજી ભરતી ન હોવાના કારણે મિત્રો છે બીએડ અને પીટીસીના બહેનો પણ મિત્રો આમાં આ ભરતીમાં જોડાણા છે, કારણ કે બીજી જે ટેટ ટાટ પરીક્ષા છે મિત્રો એ આવતી નથી, એના કારણે પણ છે મિત્રો બીએડ અને પીટીસીના છે ઉમેદવાર અહીંયા છે મિત્રો આ થોડા પગાર મિત્રો થોડોક રોજગાર માટે પણ મિત્રો છે અહીંયા વળી રહ્યા છે મિત્રો. તો આપણે આ રીતના વીડિયો હતો. તો હવે દસ બાર જે દસ અને બારની બહેનોની શક્યતા ખાસ કરીને નિયત છે, એટલે ઓછી છે હાવ, કારણ કે ત્રીસ હજાર બહેનો તો બીએડ અને પીટીસી વાળા ફોર્મ અહીંયા ભરેલું છે. તો આ રીતના વીડિયો હતો. વીડિયો ગમે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. મળીને આ વિડીયોમાં. જય હિન્દ.